નમસ્કાર, હું અર્પિતા ગોર, ભારાસર પ્રાથમિક કન્યા શાળા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. આજે હું ગણિત વિજ્ઞાનની વિડીયો ગેમ્સ લઈ અને આવી છું. કોવિડ નાઇન્ટીન સમયે આપણા બધાનો સરખી જ સમસ્યા હતી કે વિદ્યાર્થીઓ સુધી આપણે પહોંચી શકતા ન હતા. આથી આપણને કોઈક એવું માધ્યમ શોધવાની જરૂર હતી કે જેના દ્વારા વિદ્યાર્થીઓ સુધી આપણે પહોંચી પણ શકીએ અને તેમને જે આપવું છે એ આપણે પીરસી પણ શકીએ. તો ઘણા બધા પ્રશ્નોના સમાધાન રૂપે વિકલ્પો શોધ્યા પછી એક વિકલ્પ મળ્યો, તે ગેમ્સ. કારણ કે આ એક એવી વસ્તુ છે કે ગેમ્સ છે એ જનરલી છોકરાઓને રમવી બહુ જ ગમે. તો એ લોકો જે રીતની રમતો રમે છે એ રમતોમાં જો એમના પ્રશ્નો છે કે એમનું વિષય છે એ ફેરવાઈ જાય તો ગમે ને. એટલે આવું જ વિચારી અને મેં અલગ અલગ પ્રકારની ગેમ્સ બનાવવાનું આજથી ત્રણ વર્ષ પહેલાં વિચાર્યું અને શરૂઆત કરી. શરૂઆતમાં મેં કેટલાક એચ ફાઇવ પી કે વર્ડવોલ જેવા કે અન્ય એવા જે ફ્રી ઓફ છે વેબસાઇટ્સ, એ પ્લેટફોર્મનો યુઝ કર્યો અને નાની નાની ગેમ બનાવી અને એ વિદ્યાર્થીઓ સાથે શેર કરી. ગૂગલ ફોર્મનો સૌથી પ્રથમ ઉપયોગ કર્યો અને મને ઘણા જ બધા રિપ્લાય આવ્યા. ફક્ત મારી શાળાના નહીં પરંતુ આજુબાજુની શાળાના વિદ્યાર્થીઓ પણ સામેથી કોન્ટેક્ટ કરવા માંડ્યા કે બેન, અમને જોઈએ છે. અને રમતા રમતા તે લોકોનું જે કામ છે એ થવા માંડ્યું અને મારી જે ઈચ્છા હતી કે મારું ગણિત વિજ્ઞાન છે એ લોકો સુધી પહોંચે, એ મારી ઈચ્છા પર પૂર્ણ થઈ. એટલે એના પરિણામે પછી એવું વિચાર્યું કે દ્રઢીકરણના ભાગરૂપે અથવા તો કેટલીક કઠિન અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરવા માટે જો આ રીતે ગેમ્સનો ઉપયોગ કરવામાં આવે તો સરસ થાય. અને એ જ વિચારી અને મેં અત્યાર સુધી કુલ સવાસો જેટલી ગેમ્સ છે જે કરી છે, ઓનલાઈન અને ઓફલાઈન અલગ અલગ ઘણી બધી ગેમ બનાવેલી છે અને અત્યાર સુધી હું રાજ્યના પચાસ હજાર વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી છે. પાછું આ ગેમ એક એ રીતે પણ બનાવી છે કે આમ તો આપણે સર્ચ કરશું ને તો અંગ્રેજી માધ્યમમાં ઘણી બધી વિડીયો ગેમ્સ મળશે, પરંતુ આપણા ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે એટલું બધું કન્ટેન્ટ અવેલેબલ નથી. એટલે થયું કે જો ગુજરાતી માધ્યમમાં જ આ ગેમ આવે તો ગુજરાતી માધ્યમમાં ભણતા વિદ્યાર્થીઓને પણ તે સરળતા રહે. એટલે એને ધ્યાનમાં રાખી અને મેં કેટલીક ગેમ છે તે બનાવેલી છે. તેમાંથી કેટલીક ગેમ છે એને ડેમો સ્વરૂપે હું આ બતાવું છું. તો પેલી પહેલી જે ગેમ છે એ આ રીતે છે કે અહીં આપણે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી છે, જે આવે આપણને છઠ્ઠા સાતમા ધોરણમાં બંનેમાં ઉપયોગી થાય છે. જેમાં મોટાભાગે વિદ્યાર્થીઓ જવાબમાં છેલ્લે પ્લસ આવશે કે માઇનસ તેમાં ભૂલ કરતા હોય છે. એટલે એવા ઇન્ટીજરને યાદ રાખવા માટે મેં એક ડોનટ ગેમ બનાવી છે. આપણે સાપ સીડી તો બધા રમ્યા જ હશું, એના કોન્સેપ્ટથી આ ગેમ બનાવેલી છે કે આ બંને છોકરાઓને ડોનટ ખાવું છે તો તેમને સ્ટાર્ટ ઉપર રાખી અને રમત રમતા પાસો પડશે અને પાસા પર જેટલા આવે તે રીતે આ વિદ્યાર્થીઓ આગળ જશે. હવે દાખલા પાસે પહોંચે તો સરવાળાનો અથવા બાદબાકીનો દાખલો હશે અને એનો જે જવાબ આવતો હશે એ પ્રમાણે આ જે બે છોકરા છે એ આગળ પાછળ થશે, એટલે વિદ્યાર્થી એના ઉપરથી ક્લિયર થશે કે આ દાખલાનો જવાબ સરવાળામાં આવ્યો એટલે એટલો આગળ ગયો, કે આ દાખલાનો જવાબ બાદબાકીમાં આવ્યો તો એટલો પાછળ ગયો. એ ઉપરાંત આ રીતે ફૂલોની ગોઠવણી માટે પણ ગેમ બનાવેલી છે કે આ છે એ ફૂલોના અલગ અલગ ભાગો છે અને આ પુષ્પની આકૃતિ છે, તો તે તેની સાથે જોડી અને છેલ્લે સબમિટ આન્સર પર ક્લિક કરશે એટલે એને ખબર પડી જશે કે મેં સાચા કર્યા છે કે ખોટા. પછી આપણે પાક ઉત્પાદન પદ્ધતિ આવે છે, તો એ પાક ઉત્પાદન પદ્ધતિ દરમિયાન આપણે અલગ અલગ સાત વિભાગો છે, એમ કે ભૂમિને તૈયાર કરવાથી કરી અને લણણી સુધીના, તો એ બધા જ છે એને આપણે આ રીતે ડ્રેગ એન્ડ ડ્રોપથી આવી રીતે ગોઠવી અને છેલ્લે આપણે ચેક કરી શકીએ છીએ અહીંયા ચેક બટનથી, અને આપણને ખબર પડે કે કઈ રીતે છે. પછી અમુક એવી પણ વાત થઈ કે ઓનલાઈન કન્ટેન્ટ કદાચ ક્યાંક નેટનો ઇસ્યુ આવે તો થોડું અઘરું પડે છે, એટલે એને ધ્યાનમાં રાખીને મેં ઓફલાઈન કન્ટેન્ટ પહેલાં શીખ્યું અને હવે એ તરફ પણ બનાવવાનું શરૂ કર્યું છે. તેની કેટલીક જોઈએ તો એક આવી ક્વિઝ બનાવી છે, જેને સ્ટાર્ટ ક્વિઝ ઉપર ક્લિક કરશું એટલે આ રીતના પ્રશ્નો આવશે અને એ પ્રશ્નોના જવાબ આપણે દેવાના થશે. એ ઉપરાંત મેં આપણે બધા છઠ્ઠા ધોરણમાં જીઓમેટ્રી ભૂમિતિનો એક પ્રકરણ આવે છે, જેમાં અલગ અલગ વસ્તુના આપણે ક્ષેત્રફળ શોધવાના આવે છે. તો મેં એનું કેલ્ક્યુલેટર બનાવ્યું છે કે જે પણ આકાર પસંદ કરશું તેના આધારે અહીંયા માહિતી કરી અને ગણતરી કરો પર ક્લિક કરશું તો એનો જવાબ આવશે. એટલે વિદ્યાર્થી આ રીતે અલગ અલગ માપ મૂકી અને પોતે દાખલો ગણીને પણ ચેક કરી શકશે કે હા, મારો જવાબ છે આની સાથે મળે છે કે નહીં. એટલે આ રીતે મેં અલગ અલગ પછી અપૂર્ણાંકના સરવાળા બાદબાકી આ રીતે અલગ અલગ કેલ્ક્યુલેટર બનાવીને એ પણ પ્રયત્ન કરેલો છે. ત્યારબાદ વિજ્ઞાનની પણ આપણી જે અધ્યયન નિષ્પત્તિઓ છે એને થોડું ધ્યાનમાં રાખી અને આવી મેમરી ગેમ બનાવેલી છે કે આપણે બધા નાના હતા ત્યારે રમ્યા જ હશું ને હજી પણ મોબાઈલમાં કદાચ રમતા હશું કે બે પત્તામાં સરખા ચિત્રો આવે તો એ એ પત્તા ગાયબ થઈ જાય ને આપણને પોઈન્ટ મળે. મેં અહીંયા બદલાવી નાખ્યું કે જો પ્રશ્ન અને જવાબનું પત્તું સામસામે આવે તો આપણને પોઈન્ટ મળે અને ગાયબ થઈ જાય. એટલે આ રીતે વારંવાર રમશે એટલે એને પ્રશ્ન જવાબ પણ આવડી જશે અને આ ગેમ પણ રમાઈ જશે. પછી પાઠના અંતે ક્વિઝ રાખી કે ક્વિઝ છે એ કદાચ શાળામાં રમાડીએ તો એક વખત રમાડાય, કોઈ હાજર હોય કોઈ ગેરહાજર હોય તો ગેરહાજર વિદ્યાર્થીને પ્રશ્ન, પણ આ ગેમ તો બધા રમી શકશે અને જેટલી વખત રમવી હશે એટલી વખત રમી શકશે. એટલે આ રીતે એને લિંક મૂકી અને એ ગેમ છે એ પણ હું શરૂઆત કરી દઉં છું અને ત્રીસ જેટલા પ્રશ્નો છે એ બે ત્રણ વખત રમશે એટલે એને બધા યાદ રહી જશે. એટલે આ રીતે દ્રઢીકરણનું માધ્યમ છે એ સરળ બનશે, વિદ્યાર્થીઓને ગમે છે, એ રસ રુચિ આધારિત તેમનું અધ્યાપન થશે અને આપણી અધ્યયન નિષ્પત્તિઓ પણ સારી રીતે સિદ્ધ થશે. તેના સ્ક્રીનશોટ પણ વિદ્યાર્થીઓ મને મૂકે છે, એટલે એ પણ એક સારું રહે છે. તેઓ પ્રયોગ કરે તો મૂકે, આ રમી લે તો સ્ક્રીનશોટ મૂકે, એટલે મને પણ ખબર પડે છે કે તેઓ રમ્યા છે. એટલે આ રીતે વિવિધ રીતે મેં ગેમ્સ બનાવી અને વિદ્યાર્થીઓ સુધી સારી રીતે ગણિત વિજ્ઞાન પહોંચાડવાનો પ્રયત્ન કરેલ છે. Thank you.